નમસ્કાર બાળકો, આજે આપણે એક રમત રમીશું. આ રમતનું નામ છે દશક અને એકમ. આ રમત રમવા માટે એક ચોરસ ડ્રોઈંગ શીટ લો. તેમાં આકૃતિમાં બતાવ્યા પ્રમાણે એક મોટું વર્તુળ અને તેની અંદર એક નાનું વર્તુળ દોરો. હવે મોટા વર્તુળમાં દશક અને નાના વર્તુળમાં આ રીતે એકમ લખો. આ રમત રમવા માટે તમારે કોડીની જરૂર પડશે. તમે કોડીને બદલે પથ્થર, બટન કે ઠળિયાને છે એ લઈ શકો છો. તો ચાલો જોઈએ આ રમત કેવી રીતે રમાય. આ રમત રમવા માટે તમારે પ્રથમ આ કોડીને આ બોર્ડ પર આ રીતે ફેંકવાની છે. દશક અને એકમના છે એ ભાગમાં આવેલી કોડીને ગણો અને સંખ્યા રચો. જેમ કે 2 દશક એટલે કે 20 અને 1 એકમ એટલે કે 21 થશે. આ રીતે આ રમત તમે 2 કે તેથી વધુ વિદ્યાર્થીઓ છે એ રમી શકો છો. તો ચાલો આ રમતને રમીએ. આ રમત તમે અને તમારા મિત્ર રમી રહ્યા છો તે રીતે આ રમતને રમીએ. પ્રથમ તમારો દાવ છે. અહીં 1 દશક અને 1 એકમ એટલે કે 10 ને 1 11 થશે. હવે તમારા મિત્રનો દાવ છે. અહીં 1 દશક અને 1 એકમ એટલે કે 11 થશે. હવે 3 કોડી વડે આ રમતને રમીએ. 2 દશક અને 1 એકમ એટલે 20 ને 1 21 થશે. 1 દશક અને 2 એકમ એટલે 10 ને 2 12 થશે. 0 દશક અને 3 એકમ એટલે કે 3 થશે. કોડીને વધારીએ. 4 કોડી વડે આ રમતને આગળ વધારીએ. અહીં 1 દશક અને 3 એકમ એટલે કે 10 ને 3 13 થશે.
તમારો દાવ છે. અહીં 2 દશક અને 2 એકમ એટલે કે 20 ને 2 22 થશે. અહીં 1 દશક અને 4 એકમ એટલે કે 10 ને 4 14 થશે. અહીં 1 દશક અને 2 એકમ એટલે 10 ને 2 12 થશે. 1 દશક અને 3 એકમ એટલે 13 થશે. 0 દશક અને 2 એકમ એટલે કે 2 થશે. 2 દશક અને 1 એકમ એટલે કે 20 ને 1 21 થશે. 2 દશક અને 3 એકમ એટલે 20 ને 3 23 થશે. 4 દશક અને 1 એકમ એટલે 40 ને 1 41 થશે. 1 દશક અને 2 એકમ એટલે કે 10 ને 2 12 થશે. 2 દશક અને 2 એકમ એટલે 20 ને 2 22 થશે. 2 દશક અને 3 એકમ એટલે 20 ને 3 23 થશે. અહીં 3 દશક અને 2 એકમ એટલે 30 ને 2 32 થશે. આ રીતે તમે અને તમારા મિત્ર આ રમતને આગળ રમી શકો છો.